સીતારામ.
કેમ કેમ છે તમે યાદી કાંઈ નહીં?
આ ગરમી બહુ પડે છે એટલે હું તો ઘરની અંદર જ હોઉં છું.
ના ના ના, બરોબર. પણ બહુ બહુ બાપુ ગરમી, એમાં કાંઈ ઘટે નહીં. આ તડકો એવો પડે છે, તાપમાન એવો પડે છે.
હવે વરસાદ તો બધે ધીરે ધીરે શરૂ થઈ ગયો છે.
શરૂ થઈ ગયા, થઈ ગયો છે, થઈ ગયો છે.
હમ.
ના ના, સાચું છે. કેમ છે તબિયત તબિયત પાણી કેમ છે તમારા?
તમે શું કરો? ક્લિયર છે પરમાત્માની કૃપા થકી. તમે બધા
બસ બસ, લ્યો, આપણે બીજું શું જોવે?
તમે બધા કેમ છો?
બસ મજા મજા, એકદમ રેડી. હા, વાડી હતો, મહેનત કરું આખો દી. મેં કીધું લાય બાપુને યાદ આજ યાદ કરું, સમાચાર પૂછું.
સારામાં સારું, સારામાં સારું.
હા, અને તમારી વાણી ખૂબ સાંભળું છું અને સતગુરુની વાણી એમ સદગુરુ વાણી જે વાણી કયો એ વાણી સમજુ છું, પણ બોલી નથી શકતો બાપુ.
મહેનત કી. હા હા, સમજો તો બસ, આપણે બોલવાની ક્યાં જરૂર છે?
હા, ક્યાં જરૂર છે. ના ના, સાચું સાચું, બસ સમજુ છું એમને.
મન.
તમારી વાણી જે વાણી છે બધી પણ બહુ સરસ ગાય, એમાં બહુ સરસ બોલ્યા.
હમ
અને સોહમ શબ્દનો જ્યાં જ્યાં મને સમય મળે તો એનો જાપ જપું છું.
હમ હમ સરસ કહેવાય.
હા હા, તો ધીરે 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 બધી વાણીઓ સાંભળું છું અને ધીરે ધીરે હું તમને કહું એમાં અમુક અમુક શબ્દ આવે એ શબ્દ લેતો જાઉં છું અને બહુ સરસ અને બધું ઘણું ખરું સમજુ છું.
હા
પણ બાપુ એક બોલી નથી શકતો.
હા,
એક બોલવામાં શું છે, ગભરાટ થઈ જાય કે આ વાણી બોલવી કેમ.
પણ બોલવાની ક્યાં જરૂર છે? ભજન કરો.
હા, બસ ભજન ચાલુ જ છે બાપુ. બસ ભજન ભજન ચાલુ જ છે.
બોલવામાં રહી તો પછી ભજન ન થાય.
અને તમારી તમારા જેવા મહાત્મા આવા વાણી બોલતા હોય તો એમાંથી શબ્દ લેતા જાય તો ક્યારેક હું તમને કહું એ પરમાત્મા દેખાડશે અને એની વાણી ગૌરાવશે, બોલાવશે. અને હર કોઈ માણસમાં પરમાત્મા બેઠો જ છે.
વાહ.
હા,
અને હું કોઈ મહાત્મા નથી ભાઈ, આપણે બંને સરખા જ છીએ.
નહીં નહીં નહીં, કોઈ કોઈ નહીં, એ તો બરોબર છે. પણ આ તો શું છે, તમને માન દઈ ને બાબુ.
તમારી અંદર અને મારી અંદર
હા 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 હા
જે આત્મા છે,
હા હા
જીવ કહો, આત્મા કહો, સોહમ શબ્દ કહો, સુરતા કહો, એ એક જ સરખું છે, એમાં કાંઈ ફરક નથી.
હા, કાંઈ ફરક નથી. ના ના, સાચું છે, સો ટકા
અખિલ અખિલ બ્રહ્માંડોના બ્રહ્માંડ અને પૂરા વિશ્વનો પિતા એક જ છે, પરમ પિતા પરમાત્મા.
પરમાત્મા. ના ના, બરોબર છે, બરોબર,
બરાબર? તો બધાનો માલિક એક જ છે, સબકા માલિક પરમાત્મા એક.
એક બરોબર છે.
એ ચેનલનું નામ એ જ છે.
હા, ના, હું જોઉં છું, એ ચેનલે જોઉં છું.
બરાબર?
પછી આપણે તમારા વોટ્સઅપમાં બધા ઓડિયો આવે, બધા ઓડિયો જોઉં છું, સાંભળું છું બધા.
હા, તો સબકા માલિક પરમાત્મા એક જો હોય તો પછી આપણે બધા એના બાળકો થયા કે નહીં?
પણ બહુ હા હા, બધા બાળકો થઈ ગયા, નાના હતું રાઈટ.
કીડીથી કીડીથી કુંજર સુધી બધા એના સંતાનો છે.
હા છે છે,
તો પછી આપણે બધા સરખા જ થયા.
બસ બધા સરખા.
કોણ નાનું કોણ મોટું?
કોણ મોટું? નહીં નહીં નહીં, છે જ નહીં કોઈ નાનું મોટું, કોઈ નહીં, બધા સબ સરખા. અને સબમાં બધામાં જીવ એક સરખો જ છે.
આ ઘણાય સંત બનવાનો પ્રયત્ન કરે છે, ઘણાય બાપુ ઘણાય બાપુ બનવાનો પ્રયત્ન કરે છે, ઘણાય ગુરુ બનવાનો પ્રયત્ન કરે છે.
હા કરે છે કરે છે, નાના હાથું
હવે ગુરુ પણ પરમપિતા પરમાત્મા એક જ છે બધાનો, હે?
એક જ છે. હા એક જ છે.
તો પછી હવે આમાં શું છે કે ઘણાય પૂજાવાની આશા રાખતા હોય છે,
ના ના પૂંજાવાય નહીં.
ઘણાય પોતાના પગ પૂજાવતા હોય છે, પગે લગાડતા હોય છે, આરતી ઉતારતા હોય છે, હામૈયા કરાવતા હોય છે.
એ બાપુ બધા, એ બધા બાપુ ખોટા.
હા હા, બસ
હા એ બધા ખોટા. બાકી સદગુરુ મળી જાય ને તો એ તમારા શેઠ સત્ય પાસે પોગાડી દે છે, પરમાત્મા પાસે પોગાડી દે.
સરસ. માતા ગંગા સતી એક વાણીમાં કહે છે કે અંત અંતકરણથી પૂજાવાની રાખે આશા, એને ક્યાંથી લાગે પ્રભુનો હરિનો સંગ.
કે છે હા સંગ.
કારણ કે અંતકરણથી જેને ઊંડે ઊંડે કંઈક પૂજાવાની આશા છે કે હું ભગવાન બનીને બેહું અને મારી બધાય પૂજા કરે અને મારી આરતી ઉતારે અને મારી વાહવાહી કરે મારી ખુશામત કરે, તો એ તો પૂજાવાની આશા થઈ.
હા હા ના ના
તો ગંગા સતી માતાને ના પાડે છે, પાનબાઈને કહે છે કે અંતકરણથી રાખે પૂજાવાની આશા, એને ન લાગે હરિનો સંગ.
હા સંગ નો લાગે.
એ તો ખોટો આડંબર છે,
હા ખોટો. હા હા ના ના સાચું છે.
હે? અને દરેક જગ્યાએ પરમાત્મા જો હોય તો પછી આપણો કોઈ મિત્ર નથી ને આપણો કોઈ શત્રુ નથી.
કોઈ કોઈ નથી. આ બધો આપડે એક માયા છે, બધી માયા લઈને બેઠા.
હા, હવે માયામાં ફસાણું છે ને એ મન ફસાણું,
હા મન ફસાણું છે. ના ના સાચું છે.
બરાબર? માયામાં મન ફસાણું છે. હવે મનને ચલાવના, મન પ્રગટ થયું ચિત્તમાંથી અને ચિત્ત પ્રગટ થયું આત્મામાંથી.
હા હા આત્મામાં છે. ના ના બરોબર છે.
તો હવે આત્મા આ મન ઉપર કંટ્રોલ કરવો હોય તો કરી શકે, પણ આપણે મનને છૂટ મૂકી દઈએ છીએ અને મનને જ્યાં જવું ત્યાં જવા દઈએ છીએ અને એની પાછળ પાછળ આપણે દોડીએ છીએ.
જવા દઈએ, દોડીએ છીએ. આ મનમાં આપણે દોડીએ સાહેબ.
હા, એટલે મન વાંદરું છે, વાંદરાની જેમ જ્યાં ત્યાં દોડતું પડે, જ્યાં ત્યાં ઠેકડા મારતું ફરે, એટલે મનનું કોઈ ઘર નથી.
નથી નથી નથી, બરોબર છે.
તો એ મનને બાંધવા માટે જ ગુરુ ભક્તિ ભજન આપે છે કે પહેલાં તો મનને બાંધો, મનને સ્થિર કરો.
સ્થિર કરો. ના ના બરોબર છે.
મન સ્થિર થયા વગર તો ભક્તિ થવાની જ નથી.
થવાની નથી ને. ના ના બરોબર છે. એ તો છે જ.
માન મોટા અહંકાર બડાઈ બધું કાઢવું પડે. કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ મન માયા, હે અહંકાર બડાઈ છલ કપટ વાદ વિવાદ તર્ક વિતર્ક ઈર્ષા નિંદા, આ બધું કાઢો ને તો જ ભક્તિ લાગે.
કાઢવું પડે, બધું ત્યાગ કરવું પડે બાપુ. હા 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 બધું ત્યાગ કરીએ તો જ લાગે. ના ના
હવે આવો બધો કદડો, આવો બધો કચરો આપણી અંદર ભર્યો હોય,
હા હા અને ભક્તિ નો થાય,
ભક્તિ થાય જ નહીં.
થાય જ નહીં. સાચું છે બાપુ.
કારણ કે ગંગા સતી માતાએ પાનબાઈને કહે છે, માન રે મોટાઈને મેદાનમાં મૂકીને આવો ને પાનબાઈ, તો બીબે પાડી દો બીજી ભાતને બતાવી દો આ જીવ કેરી જાત.
જાત હા સાચું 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 બાપુ.
હે, સજાતી અને વિજાતીની તમને જુક્તિ બતાવું પાનબાઈ.
હા,
તો પછી સંતો કહે જ છે કે ભાઈ, સજાતી એટલે તમે સ્વયં તમારી સજાતી છે અને વિજાતી છે એ પરમાત્મા છે.
કે કે જ છે. ના ના, સાચું છે. સજાતી છે. હા, પરમાત્મા છે. ના ના, બરોબર છે.
સજાતી તમારી આત્માની છે.
હા હા,
તમે સજાતી સ્વરૂપે એક આત્મા છો અને વિજાતી સ્વરૂપે પરમાત્મા છે, જે બધાથી બધા આત્માઓથી ઉપર છે પરમાત્મા.
પરમાત્મા પરમાત્મા. ના ના, બરોબર છે, બરોબર છે.
હે, અને બાકી આ શરીરની તો શરીરની જાતિઓ તો નાશવંત છે. નર અને નારી આ બે જ જગતમાં જાતિ, બીજી કઈ જાતિ? બીજી કોઈ જાતિ જ નથી.
નહીં, બીજી કોઈ જાતિ જ નથી બાબુ.
હા, જગતમાં દરેક પશુ પક્ષીઓમાં તમે જોવો, દરેક મનુષ્યમાં જોવો, બધામાં નર અને માદા જ છે.
હા, બસ બસ, માતા રીત છે.
તો હા, નર અને નાદા, નર અને માદા આ બે જ જગતમાં જાતિ.
હા, ના ના, બરોબર છે.
પણ નર અને નારી માદાની અંદર જે આત્મા છે એની એ વિજાતિ છે, સજાતિ છે.
બીજા
એ સજાતિ
ના ના, બરોબર છે.
એ સત્યની જાતિ છે. સજાતિ સ એટલે સત્ય.
હા, સત્ય. અરે સત્ય છે ત્યાં જ વિજય છે બાપુ.
હા, સત્ય.
હા, સત્ય છે એ જ વિજય છે. પણ અત્યારે અત્યારે બધા ફસાઈ ગયા છે બધા, મારું તારું મારું તારું, પછી કામમાં, લોભમાં, મોહ મમતામાં.
હમ,
પણ બાકી સત્ય છે એ જ વિજય છે અને ભક્તિ છે એ તમારા સતગુરુ પાસે એકદાન તો સમય લઈ જ જાય.
બરાબર છે.
હા, તો ઘણું ખરું ઘણું ખરું બાપુ.
આપણામાં પૂર
આ જે સોહમ શબ્દ તમે મેં તરત આત્મામાં ઉતાર્યો કે ના ના, આ શબ્દ મોટામાં મોટો જે નાભીનો શ્વાસ સરતો ઉતરતો છે, તો એનો અનુભવ કર્યો મેં.
હમ
અને અનુભવ મને થયો એની માથે ઘણું ઘણું ખરું હું બોલતો નતો, અરે હજી બોલી તો નથી શકતો, પણ સમજુ બહુ રાઈટ, એમાં કઈ ઘટે નહીં બહુ. તમારી બધી વાણી તમારી બધી વાણી સમજુ સમજુ પણ બોલી ન શકું.
બરાબર છે સર.
ઈ એક ફેર છે, પણ ઈ બોલાવશે ધીમે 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 ધીમે.
અને ન બોલે એ જ સારું. બોલવાથી કાંઈ ન થાય. ન બોલવામાં નવ ગુણ અને બોલવામાં, બરાબર, ન બોલવામાં નવ ગુણ મળે અને બોલવાથી એક જ ગુણ મળે.
નવ ગુણ છે. ના ના, એ બરોબર છે, રાઈટ છે બાબુ. એમાં શું છે, બોલો
એ પાછું બોલતા આવડતું હોય તો, નકર ઝઘડા ઊભા થાય.
તો ઝઘડા ઝઘડા થાય. હા, અત્યારે ક્રોસિંગ ડાયરેક્ટ થઈ જાય હામા હામી.
હા, અત્યારે જો જગતમાં વાદ વિવાદ જ હાલી રહ્યા, ઝઘડા જ હાલી રહ્યા.
હા હા, બસ ઝઘડા ચાલી રહ્યા છે.
હા, બોલતા બે ચાર વાણી આવડી જાય તો વાદ વિવાદમાં ઉતરી જાય, ઝઘડાને ઘર કરે.
હા,
એ તો બધી મનની તરંગો છે, મનનો ખેલ છે.
તરંગ.
એ મન એ મન સાથે ફસાયેલા છે.
ના ના, હાચું હાચું, ખોટું નહીં.
વાદ વિવાદમાં હોય ને એ મન સાથે ફસાયેલા છે, કારણ કે વાદ વિવાદ એ બુદ્ધિનો તર્ક છે.
તર્ક છે. ના ના, હાચું
એટલે બુદ્ધિથી તો આ આત્મા પરમાત્મા શબ્દ તો ઉપર છે.
ઉપર છે. હા
હે, તો આ તર્ક વિતર્ક વાદ વિવાદથી તો હાથમાં આવશે નહીં.
હા હા
એટલે વાદ વિવાદથી ઉપર ઉઠવું પડે છે, તો જ ભક્તિ લાગે, બાકી ભક્તિ લાગે જ નહીં.
હા, ના ના, હાચું. લાગે નહીં. ના ના, એ તો સો ટકા બાપુ.
તમે તો સારું બોલતા શીખી ગયા છો.
અરે ના, અત્યાર સુધી નતો બોલતો, પણ આજ હિંમત કરી મેં બહુ. મેં કીધું આજ તો મારા બાપુ હારે વાત કરવી છે.
સારામાં સારું.
હા, મેં કીધું આજ યાદ કર્યા. અને હમણાં તમારો એક ઓડિયો છે હું સાંભળતો હતો.
કયો?
મેં કીધું આ ઓડિયો આપણે હમણાં આપણે અરે હમણાં તો અત્યારે જ હમણાં તમે ઓડિયો ચડાવ્યો હતો.
મને કાંઈ ખબર ન હોય ઓડિયો હું ક્યાં ચડાવું?
ના, એ હમણાં
મારી કોઈ એ મારી કોઈ ચેનલ જ નથી, હું ક્યાં ચડાવું છો? બધાને મોકલતો એ ચડાવ્યો હોય
અરે ઈ જ છે બાપુ, તમારી જ ચેનલ છે, બીજી ચેનલ તો છે જ નહીં.
એટલે એ અવાજ મારો હોય, ચેનલ મારી નથી કોઈ.
નહીં,
ના ના, મને ક્યાં ચેનલમાં કાંઈ લાંબા આઈડિયા નથી.
ના એવું નથી બાપુ, તમારી જ ચેનલ છે. માનો કે
એટલે એ ચેનલ મારી નો કહેવાય, ચેનલ વાળા
જો હમણાં અત્યારે ઓડિયો હું હું જ વિશ્વાસ, અરે વિશ્વમાં હું જ વિશ્વ મુજબ સંત લાલદાસ દાસ.
આ સંત લાલદાસની વાણી છે.
આ વિડીયો હમણાં મેં હું સાંભળતો હતો બાબુ, સાંભળીને પછી મેં તમને રિંગ કરી.
હા હા, એ સંત એ સંત લાલદાસની વાણી છે. અખા ભગતના
હા વાણી છે, હા સંત લાલદાસ ની વાણી છે. ના ના
અખા ભગતના શિષ્ય થઈ ગયા.
હા હા
એ એમ કહે છે કે હું જ વિશ્વમાં છું અને વિશ્વ મારામાં છે.
મારામાં છે. ના ના બરોબર છે.
એટલે એ સંત લાલદાસની વાણી આ મૂકી હશે છોકરાએ કદાચ. એની પાસે કેટલાય છોકરા પાસે હજારો તો મેમરી કાર્ડના ઓડિયા પડ્યા છે, એ મૂક્યા જ રાખે બબે.
ઓહો, ના ના હાચું હાચું, એ ખોટું નહીં બાપુ. અને આજે આપણે તમે કહો કે જે આ યુટ્યુબ નો જે ઓલો છે ચેનલ, હે બાપુ, ઈ આ સબકા માલિક પરમાત્મા છે, ઈ ચેનલ કોની?
હા હા, એ બોમ્બે એક છોકરો રહે છે છે આપણો કાઠિયાવાડી, અને એ ચલાવે છે, એની ઉપર હાલે છે.
હા હા હા, બરોબર બરોબર.
પછી એક ભલાભાઈ ભલાણી મૂકે છે, આપણે એનું કંઈક અનુભવ ઉપરથી જ નામ છે. પછી એક મારો અનુભવ ચેનલ ભાવનગરવાળા ચંદુભાઈ ચલાડિયા મૂકે છે.
હા હા હા
પછી એક ભાઈ કોક બીજા છે કે કે ડેરવાણિયા, એ પણ મૂકે છે.
હા હા
પછી સબકા માલિક પરમાત્મા એક એ એની ઉપર એ મૂકે છે. સત્યમેવ જયતે ઉપર હાલતું હોય છે. પછી ચાર રામ કે વિયોગ ઉપર હાલે છે.
હા હા
કેટલાયને હું તો ઓડિયો દેતો હોય.
ના ના બરોબર છે, બરોબર છે. અને આવી જાય છે બાપુ. એમાં શું છે કે આ જે વોટ્સઅપ નંબર છે એમાં આપણો નંબર છે એવું છે, એમાં તમારો ઓડિયો બધા ટોટલિંગ આવી જાય છે. અને પણ બહુ આનંદ આવે છે એની વાત કરો, સાંભળીએ ને તો શાંતિ થઈ જાય મગજ, અરે આખું સ્થિર થઈ જાય શરીર, અને એમ થાય કે ના ના બસ આ શબ્દ તો લેવા જેવા જ છે.
હા, એ તમારા ઉપર પરમાત્માની દયા છે ને એટલે.
હા હા હા
બાકી ભક્તિ અત્યારે બધાયને કરવી છે, પણ સંસાર છૂટતો નથી અને ભક્તિ થતી નથી.
નથી છૂટતો. હા નથી નથી થતી, સાચું.
કારણ કે એ ભક્તિનું બેલેન્સ આપણું ગયા જન્મનું હોય ને તો જ ભક્તિ મળે,
ના ના બરોબર છે, રાઈટ બાપુ.
બાકી ન મળે.
નો નો મળે.
હે,
હા સાચું, સો ટકા.
બાકી ભક્તિ જીવનમાં ન હોય તો મળે જ નહીં. ભક્ત બીજ ભક્ત બીજ પલટે નહીં, જુગ જાય અનંત, ઊંચ નીચ કોટી ગમે ત્યાં અવતરે, આખીર સંતનો સંત. કારણ કે ભક્ત બીજ એટલે કે જેની જે ભક્તની અંદર ભક્તિનું બીજ રહેલું છે એ પલટે નહીં, એનો જન્મ થાય એટલે પાછી એની ભક્તિ પકડી જ લે બીજા જન્મમાં.
સંત, ના ના બરોબર છે. હા પકડી જ લે. ના ના બરોબર છે. એ આગલા ભાવની અધૂરી હોય પાછી ભક્તિ પૂરી કરાવે.
હા, જુગ જાય અનંત, બરાબર, ગમે એટલા જુગ વીતી જાય પણ એની ભક્તિ છોડે જ નહીં જ્યાં સુધી મુક્તિ ન મળે ને ત્યાં સુધી.
હા ના ના બરોબર. ક્યાં સુધી એની ભક્તિ નો છોડે. ના ના સો ટકા બાપુ.
હા, ઊંચ નીચ ઘર ગમે ત્યાં અવતરે, આખીર સંતનો સંત.
હા
હવે ગરીબમાં જન્મે તોય ભલે, ઊંચા કુળમાં જન્મે તોય ભલે, નીચા કુળમાં જન્મે તોય ભલે, ગરીબમાં જન્મે તોય ભલે, શ્રીમંતમાં જન્મે તોય ભલે, એ ભક્તિનો માર્ગ પકડી જ લે.
તોય ભલે. ના ના બરોબર, પકડી લે. હા અને એ ભક્તિ છે ને એ તો આપણો સાચો માર્ગ છે, બાકી બધું ખોટું.
કારણ કે હા, એટલે ભક્તિનું બીજ પડ્યું હોય તો, કારણ કે હું ઘણીવાર, હા, કારણ કે સિંહણની કોખેથી સિંહનો જન્મ થાય, બકરો કોઈ દી સિંહ ન થાય,
તો નકર નો થાય બાપુ, બધા જ નથી થતી. નો નો થાય, નો થાય બાપુ.
બરાબર?
<laughs> સાચું છે.
એટલે એમ ભક્તનો જન્મ જ થાય છે. હા, એમાં કલમ કરનારા જો ગુરુદેવ મળી જાય ને તો એ બકરાને સિંહ બનાવી દે ખરા.
હા, ભક્તનો જન્મ જ થાય. હા, બનાવી દે. ના ના,
જેવી રીતે આપણી ઓલી દેશી કેરી આવતી ને એમાં કેસરની કલમ કરી નાખે એટલે આંબો કેસર કેરી આપવા માંડે.
કેસર થઈ જાય છે. નાના બાપુ, સાચું.
એમ કલમ કરનારા ગુરુદેવ મળે, કલમ કરી નાખે તો પાછું આખું ચિત્ર ફરી જાય.
મળે, હા, ફરી જાય. નાના બરોબર,
પણ કલમ કરનારા સાચા ગુરુ મળવા પડે.
મળવા પડે એ.
હવે એને જ કલમ કરતા
અને મેં તો મેં તો ગોતી લીધા છે, પણ હવે એ એનો સાચા ગુરુનો વાણી સાંભળતો જ આવું છું. સાંભળતા સાંભળતા ઘણું ખરું એમાં જ્ઞાન પાર આવ્યું છે, અને ધીમે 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 એ ગુરુ મળી જાય, મને વિશ્વાસ છે.
એમ, આ તો વિશ્વાસ રાખજો.
હા, <laughs> વિશ્વાસ છે, મળી જાય, મળી સો ટકા વિશ્વાસ છે. મારો આતમ કે છે ખોટો નહીં, સાચો.
એવું
મારા ગુરુ એક દી આવશે.
બરાબર,
<laughs> એવું છે બાપુ.
સારામાં સારું કહેવાય. અને ભક્તિ ભજન છે ને
હા,
એ જ સાચું છે, બાકી માયાવી બધું દુઃખ જ છે.
બસ દુઃખ દુઃખ જ છે બાપુ, સો ટકા એ તો છે જ ને બાપુ.
કારણ કે આખો સંસાર દુઃખથી ભરેલો છે અને સંસાર મનની અંદર ભરેલો છે.
બસ, હા, બરોબર છે બાપુ.
આત્મામાં કોઈ સંસાર નથી, આત્મામાં સંસાર નથી, સંસાર મનમાં રહેલો છે.
તો નથી નથી નથી. હા,
એ મન કંટ્રોલ આવી જાય, મન એક ઘોડો જેમ હોય, છૂટો છવાયો ફરતો હોય ને એ ઘોડા ઉપર તમે લગામ નાખી દો એટલે એ મનરૂપી ઘોડો તમારા કાબૂમાં આવી જાય.
મનમાં રહેલું છે. હા, નાખી દો. હા, કાબુમાં આવી જાય, બરોબર છે.
પણ મનરૂપી ઘોડા ઉપર જ્ઞાનરૂપી તમે લગામ નાખો જ નહીં તો એ મન જ્યાં ત્યાં દોડતું પડે, ઘોડો ને ક્યાંય પછાડે, માયામાં
હમ હમ પછાડે, માયામાં પછાડે. ના ના, બરોબર છે બાપુ.
બરબાદ કરી નાખે. કારણ કે છૂટી છૂટી છવાઈ જે વસ્તુ હોય ને એની કોઈ વેલ્યુ ન હોય.
<laughs> હા, વેલ્યુ નો હોય, નો નો હોય બાપુ.
જેમ એ એક મનરૂપી માનો કે એક ઘોડો છે અને છૂટો છવાયો ફરતો હોય જ્યાં ત્યાં, તો એ કાંઈ ન કરી શકે.
હા,
પણ એ ઘોડાને તમે પકડી અને એની ઉપર લગામ નાખી, ચોકઠા ફિટ કરી અને એની ઉપર તમે સવારી કરો એટલે એ ઘોડો પછી તમારી ઈચ્છા અનુસાર જ્યાં જવું ત્યાં લઈ જાય.
હમ હમ હા, લઈ જાય, બરોબર છે.
અથવા તો એ ઘોડાને તમે ઘોડાગાડીમાં જોડી દો, રથમાં જોડી દો, તો એ તમારે જ્યાં સુધી જવું ત્યાં લઈ જાય તમને.
હા, ના ના, બરોબર છે.
અને તમારે ઈશારે જ એ ઘોડો પછી હાલે, મતલબ આત્માના ઈશારે જ હાલે.
હાલે હાલે,
કારણ કે આત્માને એ મનરૂપી ઘોડાને ચલાવનારો સરવાળે આત્મા જ છે.
આત્મા જ છે,
કારણ કે બંધનમાં આવ્યા પછી જ કિંમત થાય, છૂટા છવાઈ વસ્તુની કોઈ કિંમત નથી.
કિંમત નથી થતી. ના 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 ના, બરોબર છે.
હવે હવે કરોડો રૂપિયાનો હીરો હોય અને છૂટો છવાયો હોય ને હાથમાં લઈને આપણે ફરતા હોય તો એ ન સારો લાગે.
એનો અનુભવ પછી બધો થાય. હા, નો હારો લાગે. ના ના, બરોબર.
પણ એ એ હીરાને, કરોડો રૂપિયાના હીરાને તમે હોનાના હારના અંદર બંધનમાં લ્યો તો એ કેવો શોભા દે?
અરે એની વાત જ કરવા બાપુ,
હા, તો એમ બંધનમાં આવ્યા પછી જ કિંમત વધે.
પછી જ કિંમત વધે. ના ના, સાચું છે.
કારણ કે હીરો બંધનમાં આવ્યો હાર સાથે તો એ શોભાયમાન થયો ને.
સ્વાભાવિમાન થયો ને. ના ના, બરોબર છે બાપુ.
એટલે બંધનમાં આવ્યા પછી જ કિંમત થાય. એમ ઘોડો પણ બંધનમાં આવે તો જ કિંમત થાય.
તો જ કિંમત થાય.
કોઈ પણ ચીજ તમે લ્યો એ બંધનમાં આવે ને તો જ એની કિંમત થાય, બાકી છૂટા છવાયું ફરતું હોય રેઢિયાર ઢોરની જેમ તો એની કોઈ કિંમત નથી હોતી.
હા, એની કિંમત નથી. એ તો છે જ.
કારણ કે મન છે ને,
આ ગંગા સતી ગંગા સતી પાનબાઈની એક વાણી છે કે બિન વાદળીએ બીજલી થઈ, તો એમ બાપુ બિન વાદળીએ અંદર આત્મામાં એ વીજળી થઈ, ઘણું ખરું જ્ઞાન પ્રાચિત થયું, ઘણું ખરું સમજુ છું, પણ બોલી નથી શકતો.
હા,
પણ એ હવે સાચા ગુરુ આવશે તો એ બોલાહે અને એ જ્ઞાન દે ને બાપુ.
એમાં એવું છે, એ ગંગા સતી માતાની વાણી નથી, એ લગભગ સતારદાસ બાપુની છે.
નહીં? હા હા હા
બિના બાદલ એક બીજલી ચમકે, ઝરમર વરસે મેં, ઈ સતારદાસ બાપુની વાણી છે.
હા, બરોબર બરોબર એવું છે એમને.
હા, કે વગર
હા હા, એટલે એમ એની ગોળે બિન વાદળીએ અંદર હું તમને કહું આત્મામાં વીજળી થઈ સો ટકા.
એમાં એવું છે, બિના બાદલ એટલે વાદળા વગર એક વીજળી ચમકે.
હા હા,
વીજળી જેમ પ્રકાશ પ્રકટ કરે છે એમ જ્ઞાનરૂપી પ્રકાશ થાય.
સમજી પ્રકાશ થાય. હા, એમ પ્રકાશ છે બાબુ.
હા, તમે જોજો, ચોમાસાનો સમય હોય એટલે વીજળી ગર્જના કડાકા ભડાકા કરે, કડાકા ભડાકા કરે, પછી વીજળી બંધ થાય એટલે પાછળ સીધી ગર્જના થાય,
કરે કરે કરે, સીધી ગરજ ના થાય. ના ના, સાચું.
થાય ને? વીજળી બંધ થાય એટલે ગર્જના થાય.
હા, થાય થાય, અને મોટો કડાકો થાય
તો વીજળી છે એ, હા, વીજળી એ જ્ઞાન સ્વરૂપી વીજળી છે, પ્રકાશરૂપી વીજળી છે, પ્રકાશરૂપી જ્ઞાનરૂપી વીજળી છે.
છે.
અને જ્ઞાનનો પ્રકાશ થાય એટલે જે ગર્જના થાય છે એ શબ્દ પ્રગટ થાય.
હા, ના ના, બરોબર છે બાપુ.
હા, તો એ સાચી વાત છે એ.
હા, તે ઈ રીતે ઈ મેં તમને મારા અનુભવ પ્રમાણે મેં વાત કરી બાપુ.
ના ના, બરાબર છે. અને માતા માતા ગંગા સતીની વાણીઓની તો શું વાત કરવી,
અરે એમાં તો બાપુ કઈ ઘટે જ નહીં.
કાંઈ ઘટે નહીં. માતા ગંગા સતી તો સ્વયં સીધો કોન્ટેક્ટ જેનો પરમાત્મા સાથે હતો.
હા હા, સીધો કોન્ટ્રાક્ટ.
અને પાનબાઈને પણ એ માતા ગંગા સતી એના જેવા જ બનાવી દીધા.
હા
હે, સંતો કહે છે ને કે સંત ઓર પારસમણી મેં બડો અંતરો જાણ, પારસમણી લોહે કો હેમ કરે, સંત કરે આપ સમાન.
હા, જાણ સમાન. ના ના, બરોબર છે.
તો એ માતા ગંગા સતીએ માતા પાનબાઈને પોતાના સમાન કરી લીધા, એના જેવા જ બનાવી લીધા.
હા હા, એના જેવા હો.
માપડા યાર કાઠિયાવાડના તો શું દીકરીઓ તમે જોવો એટલે નારીનું શરીર, માતા પાનબાઈ, માતા ગંગા સતી, અમરમાં સતી દાડલદે માતા, માતા તોરલ, તમે વિચાર તો કરો આવી, હે માતા રૂપાંદે, માતા મીરાબાઈ, એટલે તમે વિચાર તો કરો અને શું વાત કરવી, એ કેટલી ઊંચી લેવલની એની વાણીઓ.
અરે હા, માતા, ના ના, બરોબર છે બાપુ. હા હા, સાચું સાચું બાપુ. મીરાબાઈ, હા, વાણીઓ નાના આચું આચું બાપુ,
એક એક માતા ગંગા સતીની વાણીઓમાં એક એક શબ્દની અંદર આત્મ જ્ઞાન ભરેલું પડ્યું છે.
ભરેલું પડ્યું છે, બરોબર છે.
હે, પણ એને સમજવું એ બહુ અઘરી વાત છે, કઠિન છે.
અઘરું છે. હા, અઘરી વાત છે બાપુ,
પહેલાં તો એ વાણીને ખોલવી એ કઠિન છે, અને વાણીને ખોલી અને સમજવું કઠિન છે, અને સમજીને રસ્તે હાલવું અતિ કઠિન છે.
કઠિન છે. અરે અતિ કઠણ. હા, સાચું બાપુ, ખોટું નહીં.
તો પછી અમથું એક વાણીમાં માતા ગંગા સતીએ જ કીધું છે કે ભક્તિ ખાંડા કેરી ધાર.
ધાર.
ખાંડું એટલે તલવાર, તલવારની ધાર માથે હાલવા જેવું છે ભક્તિનો માર્ગ.
તલવાર. હા, ભક્તિનો માર્ગ એવો છે. અને એમાં જરીક લટકી ગયા એટલે ભક્તિ તમારી ગઈ, જેટલી કરી બધી નિષ્ફળ.
હા, આમાં તો હા
<laughs> સાચું છે બાપુ, ખોટું નહીં.
સારું. હવે જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
હા, જય ગુરુદેવ, ધર્મની જય.